હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. તો આપણા આવ્યા હતા લક્ઝરી લઈને મીની પાવાગઢ, અને બે બે લક્ઝરી લઈને આવ્યા હતા, એક જયવીની ને એક ગુરુદેવની. જય ગુરુદેવ, જય લો. અરે આપણા જય ગુરુદેવના પાયલોટ, તમારું નામ?
સુરેશ.
હા, સુરેશ. અને આરા કંડક્ટર, અને આપણા કંડક્ટર, અને આપણા પાયલોટ પેલા રાખલો. જો મેહોણાથી ભરી હતી. સવારે કેટલા વાગે ઉઠ્યા હતા એ બધું આપણે નહીં બતાવતા, કારણ કે સવારે નાયા ના હોય ને અત્યારે નહીં, બે નહીં બે દાડા નહીં, આયલા ત્રણ વાગે ઊંઘ્યા હતા.
અમે ત્રણ વાગે ઉઠ્યા હતા. અમે ત્રણ વાગે ઊંઘ્યા હતા. અમે જન મારીને આવ્યા હતા બીજી.
અમે નતા જ ઊંઘ્યા રાતથી. તો મીની પાવાગઢ આવ્યા છીએ. શું અરે ગોમનું નામ શું કહેવાય?
મીની પાવાગઢ.
ના, અખોડ, અખોડ, આખોડ, આખોડ મીની પાવાગઢ. બે બે મીની પાવાગઢ છે. એક આપણા સતલાસણા જોડે રહ્યું એ રહ્યું, અને એક આ રહ્યું. અને પેલું પાવાગઢ તો હું જોયો તો પણ તો જોયું નહીં ઉપરથી. લે હા, મંદિરે આપણે દર્શન કરવા જઈએ. ચલો રહોડું રહોડું બનાવીએ, નાસ્તો, ચા અને નાસ્તો બનાવીએ, બટાકા પૌવા બનાવીએ. આ ભાઈ બનું કર્યું તમારે? ભાઈબંધ, એ ભાઈબંધ શું કરવા તમે? અરે વિચાર કર્યો કે આ બધા ચાણા જહન મુખ ખાય એવું વિચાર કર્યો. ત્યાં તું ભાઈ તારે તો લઈને ઊભા થઈ ગયા તારે વહેલા વહેલા. પૌવા અમારે છે. શું છે ભાઈ, ખાધું? સેતુભાઈ ખાઈએ લીધું વહેલા વહેલા. ચલો ને આપણે દર્શન કરવા જઈએ. હેડો. આ મંદિર મહાકાળી માતાજીનું મીની પાવાગઢ. બધા હેરી બહુ મસ્ત જમો. એ આગળ ભાઈ, આ બધું કોતરણી રાત ને એના ચબૂતરો રહ્યો ને એ રહ્યો તૈયાર જો.
નેચર નેચર છે સાબરમતી નદી. એ હા, નદી છે. નદીમાં પાણી શક નહીં ખબર નહીં. પાણી હે ભાઈ, નદીમાં પાણી છે? માપનું હ પાણી છે, પણ માપનું હ. કોઈ એવું બધું હે નહીં. અને બહાર નેચર પણ મંદિર છે. આપણે જઈએ હમણાં હો, જવું ને આપણે. જો મંદિર, પાણી છે, નાવા પડવું આપણે.
ઠંડીનું ભરાઈ લે.
ઠંડીનું નાવા ને ઠંડીનું મજા આવે.
ઠંડી ના મજા આવે, અમે ઠંડી વાય.
કશું કોઈ ના આવે, ઠંડી ઉડી જાય ઉપરથી. પેલી કેટલા ફૂટ ધજા છે આ વસ્તુ? હું કોમેન્ટ કરજો.
પચાસ ફૂટની છે.
હાર્યો એ દેખાય યાર, દેખાતું જ નહીં. હા હારું,
મને ખબર છે શું છે.
તમને ખબર હે?
હા,
પણ આ બધાને ખબર હોય પૂછશે ને આપણે. હારું માર ગુજામ પડ્યું, પાછું ગુજામ પડ્યું, હું કાઢું આખો. જો છોકરો પેલો બધા રમ. આ રહ્યું આ વસ્તુ હું ભાઈ તમારું હું એ નહીં સહુ તમારે
बोर बोर खाना है मेरे को.
आप दो ना, आप दो ना।
नहीं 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 मिलेगा, नहीं मिलेगा, नहीं मिलेगा, नहीं मिलेगा।
हमको बोर खाना भाई, हमको बोर बहु हमता है.
गाइस इनको मना कर दो, आपको नहीं मिलेगा। लो आपके जैसा कौन खाता है ऊपर है, देखो कच्चा दूंगा एकदम कच्चा, एक ही खाओ।
कच्चा नहीं पक्के.
हाँ जो खाई रही मस्त वागे।
भाग जाओ तू भाग.
હા ગાઈસ, પેલું શું દેખાય જો, એવું એ રણુજાએ થાય છે અને એકણે આ મીની પાવાગઢે થાય. એરું સહુ કોમેન્ટ કરજો ને યાર. હું કહું કહું કે ના કહું?
ના
નહીં કેવું? નહીં કેવું? સાચું બોલો.
તું કોઈ ખબર પડી જાય બધાને.
ખાઓ માં કસમ.
हाँ ये कर लो पहले।
મા કસમ માં કરી માના તું કરે તો ખબર પડી જાય બધાને.
વાત સાચી છે. એ હું છે ને એ કોમેન્ટ કરજો. એ હું બનાવ્યું છે એ એ બનાવવાથી હું થાય હે ને એ કહેજો. રણુજાય થાય આપણા રોમાપીરના મંદિરે. અરે આખો દાડી ગીત વગાડ વગાડ કરી એટલે આપણું થાય કોપીરાઇટ આવે. જરા હમ પોપટ બોલે. એ એક ગીત ગો હોબળી. ઓય ઓય, એક ગીત ગો કે યાર. तुम्हारी शक्ल कैसी है? इतने मासूम तुम कैसे हो गए? पहले तो नहीं थे. જેટલો માસૂમ ચહેરો દેખાય ને એટલો ના હામો જો, અંદરથી ખરાબ હોય ને એ પછી પાછા જઈને ખબર પડે પાછી હો. જો તો કહું. ચલો તારે આપણે મળીએ હવે બીજે જઈએ ને, હજી ગાંધીનગર જવાનું પાછું. તો પણ જવાનું મને ખબર નહીં.
अभी मजा आएगा ना भिड़ो।
દુખા મંડ્યો ને ખરેખર. હાય ગાઈસ, અમે વિડિયો અમે અમે નાવડા બેસી ગયા અત્યારે. આ ઉઠતું નાવડું છે,
ઉડતું ના આવડું હોય.
ઉઠતું નાવડું છે. આ જુઓ, બરોબર છે આ નાવડું ઊંચું. મારા ભાઈ મને ખવડાવે છે. નાવડામાં પાણી રહે છે, નાવડા વગર નાવડા વગર પાણીમાં છમછમાઈ જાય છે નાવડું હતું. અને મને દેખાય છે પેટમાં પેટમાં બહુ દુખાય છે, બીક લાગે છે મને તો બહુ, મને તો બહુ રીચે નાવ ઉપર. બસ લે, બીક લાગે છે. બસ લે. અરે ઉગાય પેટમાં ઉગાય લે. અરે પૌવા નીકળી છે, બરાબર નીકળી પૌવા. મને તો એના ઉપર બહુ રીચાર છે,
છે મજા આવે. હા, મારું હારું જબર ઊંચું જાય લે.
એ નેનું હતું આટલું જોર કરે પેલું
તો ગાઈસ, આપણે નાવડા બે ગયા, કદી મજા આવે કોઈ.
આ સાઈડ નું એટલું બધું અધર નહીં
ખાલી વધારવા અધર જાય છે, મજા આવે જો કે આ કેટલું અધર જાય, બહુ મજા આવે યાર,
મને તો બહુ એના ઉપર રીચાર છે.
બહુ મજા આવે. કાતક ના મેળા તો નતા છે શિવપુર પણ વાયકણ આયા મીની પાવાગઢ તે ઓળિયા દે છે, મજા આવી.
એક કર્મ
કેટલી રી કાઢી જો કે આ કેટલી રી કાઢી જો કે અધર આવી ગયા લે. આ તો કૂદકો મારી મજા આવે ને.
વગર બધું યાર.
લોડાથી સેટ થઈ જાય પાછું.
હા,
લોડાથી સેટ થાય.
હા,
બે બાજુ
ખરેખર પેલા નાવડા બે ને એવી મજા આવી, બહુ મજા આવે.
વગર પૈસા વગર વગર મફતમાં મફતમાં બે એમ છે આજે.
મફતમાં
છતાં સો સો રૂપિયા આપી દેવા.
તાણ
આ મીની પાવાગઢ એકવાર આવો તો એમાં બેસજો
મામા વગર પોણી વાળા મજા આવી હો, બહુ મજા આવી ગઈ યાર.
નવરામાં.
ચલો તાન મળીએ પછી મોડા.
Okay, bye bye
Tata see you. Tata see you નહીં, આવજો કયો, આવજો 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 કયો.
bye bye.
આવજો.
હા
સમય હલકા.
મારા ભાઈને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરી નાખો.
હા, એર્યું કરજો ફાઇનલ, પેલા એર્યું ખાસ કરજો યાર. ચલો તાન મળીએ, ચલો.